વોટ ચોરીનો મુદ્દો એ સમગ્ર દેશમાં ટોક ઓફ the town બન્યો છે. જેવી રીતે થોડાક સમય પહેલા કોંગ્રેસના લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા ગંભીર આરોપો ઇલેક્શન કમિશન સામે કરવામાં આવ્યા અને વોટ ચોરીમાં ગરબડ ચાલી રહ્યો તેવા આરોપો તેમણે લગાવ્યા અને ભારતીય જનતા પાર્ટી ઉપર તેમણે પ્રહાર કર્યા હતા અને આ ઘટનાના કારણે સમગ્ર દેશભરમાં તેના પડઘા પડ્યા છે. આ અલગ અલગ રાજ્યોમાં કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ દ્વારા વોટ ચોરી મુદ્દે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને લોકોના ઘરે ઘરે જઈને તેમને જાગૃત કરવાના કામ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે અમદાવાદ ખાતે અમદાવાદના વેજલપુર વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, અમદાવાદના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી સાથે જ અમદાવાદના કોંગ્રેસના પૂર્વ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ સહિતના જે આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વોટ ચોરી મુદ્દે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ શું પ્રહાર કર્યા ને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
देश के जननेता लोकनायक राहुल गांधी जी ने जिस तरीके से पूरे देश में वोट चोरी का नेक्सस को एक्सपोज किया है और उसके बाद पूरे देश में हर गली में, हर मोहल्ले में, हर रास्ते पे आज एक ही आवाज़ बुलंद आवाज़ों से सुनी जा रही है कि वोट चोर गद्दी छोड़। और ये पूरे वोट चोरी का नेक्सस मैं मानता हूं कि उसकी शुरुआत गुजरात से ही हुई होगी। हमने भी नवसारी लोकसभा में चौरासी विधानसभा का पूरा जो वोटर लिस्ट है उसको चेक किया, बड़े पैमाने पे वोट चोरी पकड़ी गई है। इसी वोट चोरी को एक्सपोज करने के लिए जो वोट चोरी करने वाले भाजपा के नेता है उनको एक्सपोज करने के लिए पूरे गुजरात में कांग्रेस के कार्यकर्ता घर घर जा रहे हैं, लोगों के पास जाके विनती कर रहे हैं कि ये कोई राजकीय लड़ाई नहीं है, वोट हमारा संवैधानिक अधिकार है। लोकशाही बचाने के लिए, अपने संवैधानिक वोट के अधिकारों की रक्षा के लिए हमारे सिग्नेचर कैंपेन मिस कॉल अभियान में लोगों को जुड़ने के लिए हम सबके पास जाके अनुरोध विनंती कर रहे हैं। आज पूरे गुजरात में हर गांव में, हर शहर में कांग्रेस के नेता और कार्यकर्ता घर घर जाके वोट चोरी के लोगों को लिए जागरूकता ला रहे, लोगों के हस्ताक्षर ले रहे, मिस कॉल नंबर पे कॉल करवा रहे और आने वाले समय में दो हज़ार सत्ताईस तक हम पूरे गुजरात में ये वोट चोरी के नेक्सस को एक्सपोज करेंगे, वोट चोरों को एक्सपोज करेंगे और सत्ताईस में उनको गद्दी छोड़ने के लिए मजबूर करेंगे।
ભાઈ, અ, જે પ્રોગ્રામ છે, કાર્યક્રમ, શું કાર્યક્રમ છે અને કેટલા લોકો સાથે જોડાયા છે, કઈ પ્રોગ્રામ?
સમગ્ર ગુજરાત અને દેશની જનતામાં બહુ લાંબા સમયથી ઈવીએમ અને ચૂંટણીની આખી પ્રક્રિયાને લઈને એક બહુ ઊંડી શંકા હતી. લાખો કરોડો લોકોના મનમાં એવું હતું કે આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીથી ત્રસ્ત થયેલો હોવાના કારણે અમે તો વોટ આપતા નથી, એ છતાં ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે કેમ? તો આની પાછળનું રહસ્ય અને એનો પર્દાફાશ રાહુલ ગાંધીએ કર્યો. કર્ણાટક અને હરિયાણામાં હજારો લાખો મતદારો જે મતદાર નથી એમણે મતદાન કર્યું, જે મતદાર છે એવા મતદારોના વોટ એ ડિલીટ થઈ ગયા. અમદાવાદ અને ગુજરાતની અંદર પણ સેંકડો આવી ઘટનાઓ બની છે. અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ ખુલાસો કરેલો કે ઓલપાડ ચોર્યાસી એક જ વિધાનસભામાં ત્રીસ હજાર જેટલા ફેક વોટર. એટલે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે જીતી અને દેશમાં જે છેલ્લા દસ વર્ષથી શાસન કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એમના મૂળમાં આ વોટ ચોરીનું કૌભાંડ છે. આ વોટ ચોરીના કૌભાંડને છેક જમીન સ્તર સુધી લઈ જવા ગુજરાત અને દેશની જનતામાં એક જબરદસ્ત જાગૃતિ આવે અને ફરી ગુજરાતવાસીઓ, દેશવાસીઓએ આ વોટ ચોરીના કૌભાંડનો ભોગ ન બનવું પડે એટલા માટે આજે ત્રણ ઓક્ટોબરથી શરૂ કરી દસ ઓક્ટોબર સુધી એક સહી ઝુંબેશ સમગ્ર ગુજરાત અને અમદાવાદમાં લોન્ચ કરી છે. એના પહેલા તબક્કા તરીકે આજે અમદાવાદ શહેરના વેજલપુરમાંથી અમે કેમ્પેન શરૂ કરીએ છીએ. આપણે બધા યાદ રાખવું જોઈએ, પ્રત્યેક ગુજરાતીએ યાદ રાખવું જોઈએ કે વોટ ચોરી એ દરેક માણસનો, દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. આ દેશ બલિદાનોના પગલે આઝાદ થયો, એટલે માણસને, નાગરિકને, વ્યક્તિને એ મતદાનથી એને વિમુખ કરવો એ આ દેશના બંધારણ અને સ્વતંત્રતાના આંદોલનનું અપમાન છે. સ્વતંત્રતાના આંદોલન અને બાબા સાહેબના બંધારણ સાથેની ગદ્દારી છે. આ ગદ્દારી હવે ભારતીય જનતા પાર્ટીને દેશ સાથે અમે નહીં કરવા દઈએ.